પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ આ નિયમ માત્ર ચોપડા પર જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નિર્માણ ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. માધાપર ચોકડી પર દ્રશ્યો જોતા એવું લાગી રહ્યું છે કે આ નિયમ સરકારી ચોપડા પર જ છે. મોટી સંખ્યામાં ભારે વાહનો શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે. તાજેતરમાં જ શહેરના સંત કબીર રોડ પર ભારે વાહનની અડફેટે પિતા અને પુત્રનું મોત નીપજ્યું હતું. ત્યારે ભારે વાહન પર લગાવવામાં આવેલા પ્રતિબંધના નિયમનું પાલન થાય તે ખૂબ જરૂરી બન્યું છે.
ગઈકાલની જે ઘટનાની વાત કરીએ તો સંત કબીર રોડ ઉપર જે રીતના ટ્રકની અડફેટે આવી જવાથી પિતા પુત્રના જે કરુણ મૃત્યુ થઈ ગયા, ખરેખર દુઃખદ ઘટનાઓ છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. ઘણીવાર રસ્તાઓ ઉપર એઠવાડ ને તેલી પદાર્થો નાખવાને કારણે પણ વાહનો સ્લીપ થઈ જાય છે અને અકસ્માતો સર્જાય છે. ઘણીવાર રસ્તા ઉપર ખાડા હોવાને કારણે વાહનો સ્લીપ થાય છે અને અકસ્માતો થતા હોય છે. તો તંત્ર દ્વારા આમાં વહેલી તકે પગલાઓ લેવામાં આવે. હું આપના ન્યૂઝના GTPL ના માધ્યમથી નગરજનોને પણ અપીલ કરું છું કે જાહેર રસ્તા ઉપર એઠવાડ ન ફેંકવો જોઈએ ને ગંદકી પણ ફેલાય છે અને વાહનો પણ ઘણીવાર સ્લીપ થતા હોય એને કારણે પણ અકસ્માતો થઈ જાય છે. તો આવી ઘટનાઓ ફરીવાર પુનરાવર્તન ન થાય તેના માટે તંત્ર અને લોકોએ પણ ખાસ જાગૃતિ લાવવાની જરૂર છે. રાજકોટને સ્વચ્છ રાખવું એ દરેક એ તંત્રની જ નહીં પરંતુ દરેક નાગરિક નાગરિકની નૈતિક ફરજ છે. તો રસ્તા ઉપર એઠવાડ નાખવાને કારણે ગંદકી ફેલાય છે, વારંવાર અકસ્માતો સ્લીપ વાહનો સ્લીપ થઈ જવાને કારણે અકસ્માતો સર્જાતા હોય છે. તો આવી ઘટનાઓ ન બને એના માટે નાગરિકોએ પણ જાગૃતતા લાવવાની જરૂર છે.
Rajkot ટ્રાફિક પોલીસ નિયમોનું ક્યાંક ને ક્યાંક ખાલી ચોપડા ઉપર જ પાલન કરાવતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગઈકાલે સંત કબીર રોડ ઉપર છે તે અકસ્માત સર્જાયો હતો. મોટા વાહનની અડફેટ એટલે કે મોટા વાહનમાં આવી જવાના, ટાયરમાં આવી જવાના કારણે પિતા પુત્રનું મોત થવાની ઘટના છે તે સામે આવી છે. ત્યારે મહત્વનું એ છે કે Gujarat ન્યૂઝની ટીમ હાલ માધાપર ચોકડી ખાતે છે તે પહોંચી છે, જે રિયાલિટી ચેક છે તે કરવા માટે પહોંચી છે. ક્યાંક ને ક્યાંક ભારે વાહનો છે તેને શહેરમાં પ્રવેશ બંધી છે તે આપવામાં આવી છે. રાતના બાર વાગ્યા બાદથી સવારના સાત વાગ્યા સુધી જ આ પ્રવેશ છે તે વાહનોને અને ખાસ કરીને ટ્રાવેલ્સની બસો હોય છે તેને પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આ દ્રશ્યોમાં જે છે તે આખો દિવસ માટે વાહનો છે તે સિટીની અંદર, ભારે વાહનો છે તે સિટીની અંદર પ્રવેશ થતો હોય અને બહાર નીકળતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકમુખે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જે ટ્રાફિક નિયમન કરતા વોર્ડનો હોય કે પછી જે અધિકારીઓ હોય તે જે જે છે તેમના લાગતા ઓળખતા હોય તેવા લોકોને છે તે જે છે તે પૈસા લઈ અને જવા દેતા હોય તેવી ફરિયાદ પણ લોકમુખે ઉઠવા પામી છે. મહત્વનું એ છે કે માધાપર ચોકડી ખાતે સતત જે આવા વાહનો છે તેનો ભરાવો પણ જે છે તે જોવા મળી રહ્યો છે. નવો બ્રિજ બનાવવા છતાં પણ અહીં ટ્રાફિકની સમસ્યા જે છે તે જ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અગાઉ પણ અનેક વખત અકસ્માતો થઈ ચૂક્યા છે અને ગઈકાલે પણ વધુ એક જે અકસ્માત થયો હતો જેમાં પિતા પુત્રનું મોત નીપજ્યું છે. ત્યારે ભારે વાહનોને લઈ, ટ્રક હોય, ડમ્પર હોય તેવા વાહનોને લઈ નિયમોનું કડક કડક પાલન ક્યારે થશે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.